સુરતના ચૌટા બજારમાં આજે સવારના સમયે આગની ઘટના બની હતી. દલાલ ચેમ્બર્સમાં આવેલ ડ્રેસની દુકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા અફરાતફરીનો માહોલ છવાયો હતો. જોકે ઘટનાની જાણ ફાયરને કરાતા તાત્કાલિક જ ઘટના સ્થળે પહોંચી ફાયરના જવાનોએ આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આ ઘટનામાં દુકાનમાં રહેલો તમામ ડ્રેસનો માલ સામાન બળીને ખાક થઈ જવાથી દુકાન માલિકને ભારે નુકસાન પહોંચ્યું હતું. સુરતના ચોક ભાગળ વિસ્તારમાં આવેલ ચૌટા બજાર ઐતિહાસિક બજાર માનવામાં આવે છે. ચૌટા બજાર ખરીદીનું એવું સ્થાન છે કે જ્યાં મોટા ભાગે તમામ પ્રકારની ચીજવસ્તુઓ મળી રહેતી હોય છે. ત્યારે અહીંયા ખાસ કરીને અલગ અલગ ચીજવસ્તુઓની હોલસેલ માર્કેટો પણ આવેલી છે. સામાન્ય દિવસોમાં પણ અહીં ભીડ જોવા મળતી હોય છે, પરંતુ તહેવારના સમયે કંઈક માહોલ અલગ હોય છે. ત્યારે ચૌટા બજાર અતિ ગીચ વિસ્તાર છે, જ્યાં નાની દુકાનો, સ્ટોલ અને ખાણીપીણીના સ્ટોલની ભારે ભીડ જોવા મળે છે. ત્યારે આજે ચૌટા બજારમાં આગની ઘટના બનતા અફરાતફરી મચી ગઈ હતી. ચૌટા બજાર વિસ્તારમાં આવેલ દલાલ ચેમ્બર્સમાં ડ્રેસની દુકાનમાં અચાનક આગ લાગી હતી. ગ્રાઉન્ડ પ્લસ 3 માળની દુકાનમાં આજે બીજા માળની દુકાનમાં આગ લાગી હતી. ડ્રેસની દુકાનમાં આગ લાગતા આગે ભયંકર સ્વરૂપ ધારણ કર્યું હતું. જોકે સમગ્ર મામલે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયરની અલગ અલગ ફાયર સ્ટેશનોની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. મુગલીસરા, ઘાંચીશેરી, નવસારી બજાર અને મજુરા ગેટ વિસ્તારોની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર પાણીનો મારો ચલાવી કાબુ મેળવ્યો હતો. સાંકડી ગલીઓમાંથી ઘટના સ્થળે પહોંચવા માટે ફાયરના જવાનોએ ભારે જહેમત ઉઠાવવી પડી હતી. દુકાનમાં આગ શોર્ટ સર્કિટને કારણે લાગી હોવાનું સામે આવ્યું હતું. જોકે આગ વિકરાળ હોવાથી દુકાનમાં રહેલ તમામ માલ સામાન આગમાં બળીને ખાક થઈ ગયો હતો, જેથી દુકાન માલિક જાવેદ શેખને ભારે નુકસાન પહોંચ્યું હતું. Bureau report, S24 news, Surat.